નમસ્કાર મિત્રો, અજીતસિંહ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત છે. આ એક સંપૂર્ણ પ્રાકૃતિક, સંપૂર્ણ ઝેરમુક્ત ખેતીનું મોડેલ ફાર્મ છે. એની ડિટેલમાં આપની સાથે ચર્ચા કરવાની છે. આપ અમીધરા પ્રાકૃતિક ફાર્મ, બાઉબા જે છે નરવણસિંહ અને એ બંને ભાઈઓ, એમનું ફાર્મ છે. તો આવો મિત્રો, આ ફાર્મની અંદર કઈ કઈ વસ્તુ નાખેલી છે એમણે, એનું વિસ્તૃત માહિતી જોઈએ. તો આની અંદર આપ જોઈ રહ્યા છો, આ એક કેળ છે. ત્યાર પછી આ બાજુ મગફળી નાખેલી છે. આ મરચી છે. મરચી ખૂબ હેલ્ધી છે. ત્યાર પછી આ મકાઈ છે. મરચી છે. આમાં એમણે તરબૂચ પણ નાખેલા છે. આપ જોઈ રહ્યા છો તરબૂચ. તરબૂચ છે. અમુક અમુક જગ્યાએ મગ પણ થોડા થોડા અંતરે નાખેલા છે.